પાદરના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા માતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જશોદાબા વડીલ વિસામો ખાતે વડીલો સાથે આઈસ્ક્રીમ વિતરણ કરી અને ઉજવણી કરવામાં આવી હતી. મધર્સ ડેની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો માતૃશ્રી દિવસ નિમિત્તે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ઘાયચોડ પાસે આવેલ જશોદાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગરડા ઘરમાં રહેતા માતૃશ્રીઓને આઈસ્ક્રીમ વિતરણની સેવા આપવામાં આવી હતી. સાથે સાથે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરાના કાર્યકર્તાઓ, ભાઈઓએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતું હોય છે અને આગળ પણ આવી જ રીતે સેવાકીય પ્રવૃત્તિઓ કરશે તેમ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વિશ્વભરમાં એક તરફ માતૃ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવતી હોય ત્યારે પાદરના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠનના તમામ લોકો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે ગરગડા ઘર ખાતે વડીલોને છે તે આઈસ્ક્રીમ વિતરણ કરી અને આ રીતે ઉજવણી કરવામાં આવી હતી.
જય સિયારામ, જય મા ભવાની. આજરોજ માતૃશ્રી દિવસ નિમિત્તે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગાયજ ગામ પાસે આવેલા જશોદાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જશોદાબા વડીલ વિસામો ખાતે વડીલશ્રીઓને આઈસ્ક્રીમનું વિતરણ રાખવામાં આવ્યું હતું. સાથે સાથે આઈસ્ક્રીમ વિતરણ કરીને સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરાના કાર્યકર્તાઓએ માતૃ દિવસ નિમિત્તે આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આગામી દિવસોમાં સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા આવીને આવી નેક સેવાકીય પ્રવૃત્તિ કરતી રહેશે. જય સિયારામ, જય મા.